હા, શિખર માર કાકો શિખર અત્યારમાં શું જતા રહ્યું કોઈ ખબર પડતી નહીં. આ ઘેર હોત ને તો થોડા ઘણા પૈસા લ્યોત ને બજારમાં જોત તે લુગડો બુગડો લઈ આવત. આ લુગડો એ ફાટી ગયા, પણ આ શિખર શું ને એકરી જા કોઈ ખબર પડતી નહીં. અત્યારમાં આવે ને તો સીધા પૈસા જ માગવા છે. કાકા પૈસા આલજો. તો આયા સંભાળતા હશે. કાકા
એકદમ જોતો શું કર્યું તે ઉઠી?
તમને કેવું ના પડે કે હું હેતમ જઉં? હા
ઈ છો ઊંધો પડી જાય છે તું, કોઈ દાદર તો મારતો નહીં.
ઓય તમારે ચાંદની તમારી વાત જોઈને બેહર્યો, તમારે જ કે કાંકાની બેહર્યો.
મારી શું કરવા?
શું કરવા કોમ હતું તમારું?
શું કોમ છે?
ના તો પૈસા લો 2000 રૂપિયા.
હવ કમાઈ કમાઈ મેલ્યા છે ઘરમાં, મજૂરો કરતા તો જોર આવે છે. અને કાકા પાસે લાવજો લાવજો, ઘરમાં હાલ એક પૈસો નહીં.
કાકા કાકા જો પૈસા આલવા પડશે તમે શરમ આપી જુઓ.
મને હની શરમ આવે છે? શરમ તો તને આપી દો. છે કોમ કરવામાં ડોળો છે લગી રે બિલકુલ. એ કદી પાવડો પકડ્યો છે હાથમાં? તારા કાકાની પગોની કડી થઈ જાય છે હેતરને ઘર કર્યામાં.
જો કાકા મારે પાવરો પકડવાના આવતું નહીં, તમે જયારે તો બેઠા છો ને તાર જો આપણે પાવરો નહીં પકડ.
તારો કાકો છે તાર સુધી ખવડાવે છે, પછી ભીખ માજી કે ભીખ માજી, કોઈ ભીખ નહીં આલે તને ગામમાં.
એ તો ભીખ ભલે ના હાલતા, પણ હાલ તમે મને 2000 રૂપિયા હાલો, તમે શરમે નહીં આવતી. આ તમારો ભત્રીજો ફાટેલો પહેરીને ફરે,
તારા લીધે તો તારા કાકાની વેલ્યુ ઓછી થઈ જઈ છે ગામમાં. કોઈ વીઘો જમીન વાવવા નહીં હાલતું કે તારો ભત્રીજો રખડેલ છે, ખેતરમાં મજૂરી કોણ કરશે?
તમે નહીં કરતા.
તમે નહીં કરતા તે સાજો સુધી હું કરી આલું પછી.
ભત્રીજો રખડેલો હોય તો
બસ કાકાના જ રોટલા તોડવાના છે.
કાકા
કોક તો કરો, કોક તો કોમ કરો. અત્યારના છોકરા જેટલું કોમ કરે છે, વીઘો વીઘો તમાકુ વાવે છે. હું તો કહું છું તમાકુ વાવે ના તો કોઈ નહીં, ચોક બજારમાં ચાની હોટલ જતો રહે.
કાકા એ તરના છોકરા કોમ નહીં કરતા, દેખાવ કરી એ જઈને બધા હેતરમાં જઈ જઈને બેહરી છે, કશું કરતા નહીં.
દેખાવ કોઈ નહીં કરતા. મજૂરીમાં ડોળો રાખો તો કોક ભાસ્યો ને આ લુગડો માંગો છો ને એ કશું નહીં આવે. અને અત્યારે હાલ મારા પાસે પહોંચ્યું એ નહીં. જો મારે તને લુગડો લઈ આવવા માટે પૈસા નહીં.
બસ આટલું જ કહો તમે ત્યાં છૂટી પડો. અમે નહીં જો તો મારે તમારો લુગડો માગું તો કહેવાનું પછતાય.
મારા વર્ષે આ ગામમાં લોકોને જોતો ખરા, આ પેલો છન્યો કાઢ્યો કશું નતું, કેટલો આગળ નીકળી ગયો. પેલો જોરિયો કેટલો આગળ નીકળી ગયો.
તો તમે શું કરો હા સુધી?
અલ્યા યુવાના બાપાની જમીનો છે મોટી મોટી,
તમારા બાપા નથી તાણ?
અમે તો ખાલી વેચીને ખાધું ને જલસા કર્યા.
હા અને અમન કી પાછા.
ભત્રીજા પૈસા વગર તો ડગલું એ ભરાય એવું નહીં કે. તારા કાકાની હાલત એવી થઈ ગઈ છે ને, ગામમાં કોઈ બાકી 5 રૂપિયાનું હાલતું નહીં દુકાન ઉપર.
કાકા ના હોય તો કોક કરો, કોક મગજમાં વાત આઈડિયા નહીં આવતો કોઈ એવો?
હું કરું કે સાપ ખોવાનું છે, મશીન લાવું છાપવાનું.
હા એ જ કરીએ આપણે, ના હોય તો.
ભત્રીજા એક કોમ તો છે, એક પ્લાન તો જબરજસ્ત છે, પણ થોડો કાઠો છે.
હા
પૈસા ઘણા આવે એવા છે અને પૈસા એમાં કમાતા થઈ જાવ ને આ ગોમ વાળા છન્યા બન્યા એવા બધા ને ફટેરો વેચી પાછળ રહી જાય ને આપણે આગળ નીકળી દઉં.
એવું?
ઓવર
અરે કાકા જો આપણે આજ સુધી કોઈ કર્યું નહીં ને, પણ અમે આગળ જ જવાનું છે. ના હોય તો તમે પ્લાન કયો ભલે કાઠું હોય.
કાકા કમ્પ્લેટ 100% કમાવા જ છે કે.
કરે તું પૈસા કમાવા છે ને, એક કામ કર, લે દર બંધ કરી દે.
હા લેરો, હા કર દઉં હેડ.
હેડ મારા હંગાથી. હા, આવું આવું પૈસા સીધી રીતના ના આવું તો બે મોનીથી, પણ પૈસા કમાવાના છે ખરા.
હા
પૈસા
અત્યારે એ નહીં, આ બધા જે આગળ જ્યાં ને બે મોની થી જ કમાણ્યા.
બે નંબરના ધંધા કરીને આગળ તો જવું જ પડશે ભત્રીજા, નકર તારી જિંદગી જીવા એવી નહીં.
હા વાત સાચી છે. આપણે ઓમ બે હું તો કદી નહીં કમ.
ભત્રીજા ઉતરજે, નેચો ઉતર, આટલા જ આપણો મેળ આવી જશે.
હા કાકા લ્યો આવી જાઓ કમ્પ્લેટ આટલા.
હા હો ભત્રીજા, આટલો જ લોબો થઈ જતા.
હા કાકા હા ઉભા રહો.
ઓહો હો હો, આ છોકરો પડ્યો છે ને બે ફોન થઈ ગયો છે ને કોઈ સહે નહીં. અરે આ દોડજો લે, ઓય દેખાતું નહીં. ઓય એ ભાઈ, લે ભોતા. એ
એ આવું કરી લે, આ ધલામ લઈને અવાજ આવ્યો ને તરત જ મને ખબર પડી ગઈ કે એક્સિડન્ટ.
ના ભાઈ, મારે ઉભો કરો, ઉભો કરો બાપડો.
ઓહો એ ભાઈ, ઓ ભાઈ, તને શરમ બાઈક ચલાવતા આવડે છે કે નહીં આવડતું? લે તને આવને એક્સિડન્ટ કરીને પટાઈ દીધો. કહું પોલીસ કેસ થશે ને તો હરિયા ગણતો થઈ જાય. દવાખાને લઈ જા, દવાખાને લઈ જવાને.
અલે ભાઈ, મેં નહીં કર્યું કશું યાર.
એ તો બધા એવું જ કી એક્સિડન્ટ કર્યા છે કે મેં નહીં કર્યું. અને હાલત છેવી કરીને મેલી દીધી છે. તું જોજે આ બાઈક ને બાઈક ને આવું કરાય? દેખાતું નહીં બટાકો છે. સોનો મોનો પોલીસ કેસ થશે ને કોઈ આઘું પાછું થઈ જાય ને મરી જાય ને તો આખી જિંદગી જેલમાં જશે. એક કામ કર, મને જે ખર્ચો થાય હું દવાખાને લઈ જાઉં છું, તું નીકળી જા.
પણ મેં કશું કર્યું નહીં. હું તો ઉપરથી સેવા કરવા ઉભું રાખ્યું બાઈક.
તને પોલીસ સ્ટેશન
આ હિસકોની હોય, ઉભા રહો. આ હિસકોની હોય તો આ તૂટ્યું તો હોય કે કોક.
એવું તો થોડું નક્કી હોય, નહીં થી અડાડીને પછી સાઈડમાં કરી લીધું હોય તો.
મેં કશું નહીં કર્યું યાર. હું તો
વોર રાખજે હો, હલવાઈ દે હલવાઈ દે, પોલીસ કેસ થાય તો આખી જિંદગી તું એ જે તારો છોકરો ઘેર પસ્તાવે.
ભાઈ મારી વાત સમજો, મેં કશું કર્યું નહીં.
વાંધો તો છે નહીં, પાછો વાંધો તો છે નહીં. પૈસા કાઢ, પૈસા કાઢવાની દવાખાને લઈ જાઓ હાલ હાલ.
પણ હું આના પૈસા કાઢું?
અલ્યા હલવાઈ દે, તું મરી જે. વોર રાખ, જલ્દી કાઢ, જલ્દી કાઢવાની દવાખાને પકડી દઉં હું.
એ પૈસા લાય ભાઈ, મારા છે યાર.
એ પૈસો વાળી આવવાનો મરી દે તો એના ઘેર દવા બાલવા કોણ દે?
પણ મેં કશું નહીં કર્યું.
આ બધું તી જ કર્યું છે, મને બધી ખબર પડે છે.
એ ભાઈ પૈસા લાય મારા, મેં કશું નહીં કર્યું.
નેકળવાન કરવાથી નેકળવાન કર જલ્દી, ફટોફટ નેકળવાન કર ને. એ ભાઈ, ઓય ઓય,
આ તો સમજતો જ નહીં ભાઈ, મેં કશું નહીં કર્યું.
સોનો વોનો હોયથી નીકળી જા, કોઈ આગુ પાછું થાય. આ નહીં મોને પોલીસ ને ફોન કરે, નંબર શિયો છે.
હારું ભાઈ, રાહ કશું નહીં કરું ભાઈ.
ના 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 કરું ફોન રે.
ના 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 ના, કશું કરવું નહીં.
સોનો મોનો ઘેર જતો જલ્દી, તું બચી જાય તો હું સંભાળ લઉં છું બધું યાર.
આ સેવા કરવા ઉભા ના હોય બોલો.
નીકળી જા. એક્સિડન્ટ કરીને પાછો કહે છે કે મેં એક્સિડન્ટ નહીં કર્યું. આ તો કોની હાલત કરીને મેલી છે? એ ઊભો થા, ઊભો થા. જબરદસ્ત મુર્ગો આવી ગયો તારો પેલા પેલા.
કાકા, હા
એક કોમ કર, આ ધંધામાં ભત્રીજા બહુ સારી કમાણી થા. એવો દબાણમાં લીધો, એવો દબાણમાં લીધો ને પોલીસ કેસ કરવાનું કીધું ને પટ્ટી મારીને નાહી ગયો.
હા કાકા, પણ પેલો જ મુર્ગો જોરદાર હાથમાં આખું બંડલ આવી જો કે બીજા બે ચાર જણા આવા આવી જાય ને એટલે આપણો આખો દારો ભરાઈ જાય.
તું હુઈ જજે. આવશી આવશી, તું તાર ટેન્શન લે નહીં, તારે ઊભું થવાનું જ નહીં. પેલા હું કીધું બધું બાકી બાજી હું સંભાળી લે.
હા હા હા.
એક્સિડન્ટ થઈ ગયું લાગે છે. સ્લીપ મારીને ભૂલ પડેલો છે ને. અને અત્યારના આજકાલના છોકરાને લગી રહે ઠેકાણું નહીં ચલાવવાનું. એ એ એ એ કોઈ છે આટલામાં? આ છોકરો ભૂલ પડ્યો છે તે દવાખાને લઈ જાય છે. એ કોઈ છે? હું એકલો શું કરું? એ એ એ ભાઈ, એ આ અત્યારનો છોકરાનો હમુરદું બાઈક ચલાવતા ના આવડે ને જેટલો ઘા કરીને હેડ્યું પછી લપસી ભૂલ પડ્યું કે એ એ ઓપડું છે, બેફોન થઈ ગયો લાગે છે. જીવો તો છે કે?
ઓહો, એ કાકા, આવું કર્યું, આવું કર્યું તમે?
એ આ મેં નહીં કર્યું યાર કશું યાર.
હું હેતરમાં ઉભો ને તો ધડામ લઈને અવાજ આવ્યો અને એમ નહીં, આવું એક્સિડન્ટ કરાય, આવું એક્સિડન્ટ કરાય.
પણ
આ કોણ છે? એ ભાઈ, એ છોકરા, એ કાકા, તમને તો શરમ આવે છે કે નહીં આવતી?
મને જ ખબર નહીં ના તો આ તો
આટલા ગયડા ગેરપણમાં ના દેખાતું હોય અને બેતાળો બેસી જાવ તો હું કા બાઈક લઈને નીકળો છો?
પણ કાકા મેં નહીં કર્યું, આ તો લપસી ભૂલ પડેલો છે. હું આવીને ઉભો રહ્યો મદદ કરવા,
આમાં આઈને હોય કે તમે ઠોકીને ઉભા રહ્યા છો અને પાછા એમ કીધું કે લપસાઈને ભૂઈ પડ્યો છે.
મદદ કર. પણ કાકા
ગુનો કરવાનો અને પાછો માનવાનો નહીં.
પણ હું તો મદદ કરવા ઉભો રહ્યો છું બાઈક વાળી.
કાકા, તમે મદદ કરવા નહીં ઉભા રહ્યા, તમે જોવા ઉભા રહ્યા છો કે મરી ગયો છે કે જીવે છે?
એવું નહીં
કાકા, તમને શરમ આવે છે કે નહીં? આ એક્સિડન્ટ કરીને મને પટાઈ દે. શિયા ગોમના છો? શિયા ગોમના છો? તમારું નામ શું છે?
પણ કાકા હું તો
તમારું નામ શું છે? પોલીસ કેસ કરવો છે મારે
કાકા પણ મેં કશું નહીં કર્યું ભાઈ, મેં કશું નહીં કર્યું.
તો.
આ તો પડે તો ખાલી કીધું હું કહે જીવા છે કે મરી ગયો. હું તો
હા, જીવા છે કે મરી જાય? મર્ડર કરી નાખ્યું છે, મર્ડર તમે તો.
પણ એ કાકા
અને એનું મોટું કોઈ પેલું એ નહીં કર્યું. એક કામ કરો તમે, તમે તો જેલના હરિયા ઘણા બાદ પરથી પોલીસ ઓયથી જો જતા રહો, પોલીસ સ્ટેશન કેસ કરું તો પછી
પણ મેં કશું નહીં કર્યું. પણ પોલીસ ને હું કહે બોલા મેં કશું નહીં કર્યું યાર.
તમે કશું ના કર્યું હોય ને તો એનો ખર્ચો લીધો જે થાય. હલો, ફટોફટ મારે દવા.
પણ મેં કશું નહીં કર્યું તો પૈસા શોધી આલું યાર.
કોકનો છોકરો રસ્તામાં મહી નાખીને તમે ઘેર જતા રહો તો વાર રાખજો કાકા, આખી જિંદગી એમાં પાછળ વધી છે ને રોમ રોમ કરવાની, એ જેલમાં કાઢવી પડશે.
પણ મેં નહીં માર્યો યાર.
થોડા મોના ઓનો ખર્ચો આલી અને ઘેર જતા રહો, હું બાજી બધી સંભાળી લઉં છું. તો
પણ કાકા મેં કશું નહીં કર્યું.
કાકા, ખર્ચો તો આલવો જ પડશે, ખર્ચો આલ્યા વગર નહીં ચાલે.
પણ મેં કશું પણ કાકા
તમે એડવાન્સ કરો જલ્દી, તમે જલ્દી જતા રહો.
પણ મેં
મારે જો હા કોણ ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પણ કાકા મેં પણ મારા હાલવાના.
લે તાર પૈસા નહીં લેવા લ્યો. હલો, આ સાહેબ પોલીસ સ્ટેશન થી બોલ્યા
એ કાકા શું કરો છો કાકા?
તો નીકળવાનું કરો જલ્દી.
પણ મેં કોઈ નહીં કર્યું ભાઈ.
આ છોકરાને મારા હાલના હાલ દવાખાને ભેગો કરો ભાઈ, જલ્દી નીકળી દો, કોઈક બાળાઈ ના પેલા.
એવું બધું કરી નાખ્યું છે બાપડા છોકરાને. ઉભા ના રહેતા, ઘર ભેગા થઈ જાઓ. એ ભત્રીજા,
હા કાકા. કાકા જો ડોહો તો હું તો શું કઈ જોવું હશે વાસી વાસી.
ગયડો ડોહો આવ્યો તો ટાટું મરેલું. મારો ઓળશો ગુદામાં આખું બંડલ લઈને ફરતો હતો.
ઓહો
એક ની એક બે બે બંડલ ભેગો થયો છે.
હા હા હા
હું તો કઉ છું યાર, ના હોય તો અમે બમ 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 ઊભું કર, ઊભું કર, ઊભું નહીં રહું, નકર લોકોની નજરે ચડીએ.
વાત સાચી કાકા. લ્યો જાઓ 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 જાઓ.
પકડજે પૈસા પકડી પડી ગુદામ કાઢતો આવજો તો જલ્દી.
લાવ.
ભત્રીજા, આમાં આજની આટલી કમાણી ઘણી થઈ ગઈ, અમે બીજી કાલે કરીશું, આજ નહીં પૂરો હોય કાલ.
હા કાકા વાત સાચી. હા કાલે આવી જાવ એટલે.
જોજો બારી નાખ્યો પાછા. જબર તંખલા પારો તમે તો ગોડાલાલ હો.
આ તો નગરી દેવતા છે.
કેટલા વર્ષથી કામ કરો છો આમાં,
40 વર્ષથી
પણ હજી સુધી કારીગર બન્યા હોય એવું લાગતું નહીં.
કારીગર તો 7 જણાનું કામ કરું છું હું એકલો.
ચાર જણાનું
આ તો શેઠ તો અમારે તો આવતો જ નહીં.
ચાર જણાનું કરો છો પણ હજી પૂરું તો કરતા નહીં.
અરે આ તો પમદાડા ધાબુ ભરી દેવાનું છે.
પમદાર જલ્દી કરો, જલ્દી કરો, મારો અમો અમો ભરાઈ નહીં રહેવાનું ગોડાલાલ, મારા હજી ઘણું બધું કામ છે.
હવે પમદાડા ભરી કાઢીએ.
હા, મારા હાથું આયા તો.
હા, તમારા હાથે છે નવું બાઈક લઈને આવ્યા છે, પેટી ત્યાં
ઓહો, મારા હાથું આ તો જાઓ દલાલી વાળા છે.
પૈસા વાળા.
આવો દોલાજી આવો. શું છે મજામાં?
મજામાં તો હતો, પણ અમે નહીં મજામાં.
તેમ તમારું શું દુઃખ આવ્યું? મારા હારીનું દુઃખ છે?
હારીનું દુઃખ હોત તો સારું હતું.
શું થયું હાટું? ઉતરી જેલું કરી જેવું મોઢું કરી છે, ઉભા રહેશો
આ હાઈવે ઉપર આવતો હતો ને તે બોલો હાઈવે ઉપર લૂંટાઈ ગયો તારો તાણ.
હાઈવે ઉપર? કોક તો રાતી લૂંટા, દારા તો ના લૂંટા.
જનાજી, અત્યારે શું એક્સિડન્ટ થયો ને તો મદદ ના કરાય હો કોઈની.
એ એ જોરાજી, મદદ તો કરવી જ પડે કે કોકનો જીવ બચી જાય.
આ મદદ કરી મોજ મારા અત્યારમાં લૂંટાઈ ગયો હું.
મદદ કરવામાં લૂંટાઈ ગયા
તાણે બાઈક સ્લીપ મારી ગયું તે મેં કીધું ના હોય તો બિચારાને વાંચ્યું હશે, તે ઊભો કરવા ગયો અને કોક કાકો આવ્યો ને તે તો આરોપ મારા ઉપર નશો ને મારા પાનથી પૈસા લઈ ગયો કયો.
તમારા પાસેથી?
તાણે મેં ગાર વેચ્યો તો ને કીધું મારા ઘેર પૈસા નતું મેલું, એવા તો કીધું તમારે પાણ મેલી જવું, તે તમારી પૈસા મેલવા આવતો હતો તે લૂંટાઈ ગયો હું તો 50,000 માં અત્યારમાં.
હા, અમુ તમે ઉભા રહ્યા એટલે પછી લૂંટા નહીં, એમાં હું શું કરું કયો?
તાણે સનાજી, આ તો તમારા ગોમના ગોદરે આવું થાય છે થોડું કઈ અમારા તો.
અમારા રોડ પર આવું થાય છે, પણ એક્સિડન્ટ થયું હોય તો પણ ખબર ના પડે કોકને.
તાણે પણ હું એમ જ કહું છું, મેં કીધું તે એવું કરે ખબર કે પોલીસ કેસ કરી દઉં કે તમારા ઉપર.
કોક ગઠિયા ના હોય, પ્લાન ના દોરા હોય, કઈ એક્સિડન્ટ કરી પૈસા પરાવન ના કરી હોય.
આમ પણ એવા તો નતા, આ તો એક માથા બોધેલી પાઘડી હતી અને એક છોકરો હતો.
હવે અમારા ગામમાં તો એવો કોઈ દેખાતો છે નહીં પાછો માણસ.
બીજું કોઈ નહીં, મારે તો તમે 50,000 નો ખાડો પડ્યો કે ના પડ્યો અમે?
ચિંતા કરશો ને. ચિંતા કરશો ને, એ ચોર હશે ને તો પકડ્યા આગળ પોલીસ રહે નહીં. હું હાલ જ પોલીસ સ્ટેશન ફોન કરું છું.
તું વાત આજે કરો જ તને આવી રીતે હું.
હું એ ગામનો આગેવાન છું. અમારા રોડ પર આવું થતું છે ને તો બે દાડા તો પકડાઈ દઉં ઈવન.
હા, તો પકડાવા જ પડ્યું કે તને આવી રીતે આ તો હું લૂંટાણો, કાલ કોઈક બીજો લૂંટાય હગો આઈ.
વાત તો સાચી કરી જોરાજી. આ તમે લૂંટાણા, કાલ બીજો કોક લૂંટાય, આબરૂ તમારા ગામની જાય કે અમારા ગામના શેમારામાં આવું બધું થાય છે.
તાણે તાણે વાત સાચી છે. એના કદી પોલીસમાં જ જોઈન કરો ના હોય તો અત્યારે જ.
જોરાજી, મારો ફોન ઘેર રહી ગયો. તમારા પાસે ફોન છે?
ફોન તો સર લ્યો, તમે તાર કરો.
ફોન લાવ, ફોન લાવ. જોરાજી ગભરાશો ને? એ રે તમારા પાસેથી પૈસા લઈ જાય છે ને તો બે દાડા પકડાઈ જશે અને પૈસા આપણને પાછા આલી દે.
વાત સાચી, લેવા દો પડશે, મહેનત ના પૈસા છે.
અમારા ગામના હશી તો અમે બધાને મહેનત ના જ હોય છે. હેલો, હા સાહેબ, તમે ઓફિસમાં બેઠા બેઠા શું કરો છો કયો? અમારા ગામમાં એવી બિનાઓ બને છે ને, મને કહેતાય શરમ આવે છે તમને કયો. હું થયું નહીં, હું નહીં થયું કયો? હું આગેવાન છું ગામનો. આજે એવું બન્યું છે ને સાહેબ, અમારા મહેમાન આવતા હતા ને તે રોડ વચ્ચે વચ્ચે એક ભાઈ સ્લીપ ખાઈને ભૂઈ પરેલો હતો ને, એની મદદ કરવા જો એમાં લૂંટી લીધો કયો. સાચી વાત છે, આવું થાય છે રોડ ઉપર, એટલે તમે તપાસ કરવાનું રાખો. નકા અરે આ રોડ ઉપર કર્યું, કાલ બીજા રોડ ઉપર કરશી. ના ના, મેં ફોન કમ્પ્લીટ જ કર્યો છે સાહેબ. વાત સાચી જ છે અને હું ગામનો આગેવાનો કહું ને એટલે સાચું જ હોય, આવું થતું જ હોય છે, એટલે તમે ધ્યાન દોરવાનું રાખજો હો. હા, બે દાડામાં તમે ગમે તે રસ્તે એનું પકડવાનું કરો. અરે એક નંબરનું ફ્રોડ કરતા હોય ને એવું લાગે છે. એ બોના બધા લૂંટી લઈશ. સારું સારું, અમે ફરી વાર કે મારો ફોન કરવો ના પડે હો. આવું તો ઘણી જગ્યાએ થતું હોય છે. સારું સારું, હા હા. જોરાજી સાહેબ નું ફોન કરી દીધો હે ને કે ચિંતા કરશો ને, બે ત્રણ દાડામાં એવું થતું છે ને તો હું પકડ્યા કર રહું ને ગમે તે રસ્તા.
હા, વાત સાચી છે. પકડવા તો પડ્યું કમ
આમાં પૈસા મારા તો નતા ને.
ના, મારે નહીં પણ એક લાફો મેલ્યો તો વધારે તો નહીં માર્યો.
સારું કર્યું લાફો મેલો ના કતારે તો એવા માણસો હોય છે ને, મારામાં વિચાર જ નહીં કરતા. હાથ પગ અમારા ભાઈ નાખ્યો હોત તો જવા દો, પૈસા હોય જ્યાં તો પૈસા તો કાલે કમાવું.
વાત સાચી છે. હા, અને હારી ઘેર સીધે.
બધા ઘેર જ લે, ઘેર.
ભત્રીજા, આ હરી લોકેશન મને સારું લાગે છે.
હવે આટલા નેતા વીકન તમે સાઈડમાં રહો ને તો.
ગમે તો આ બાજુ કે આ બાજુ હું બેહી દઉં છું, એની ચિંતા કરે નહીં તું.
હા.
લે પકડ બાઈક પકડ,
મેં કીધું દાગ રાગ નમાવો.
પડવા દે, બેહી જા.
બસ બસ,
ઘણી કમાણી થાય છે ભત્રીજા, ઘણી કમાણી થાય છે, પૈસા ઘણા કમાવાના છે.
જોજો.
અને બે લાફા મેલ્યા નહીં કે આવક ચાલુ થઈ ગઈ નહીં.
વાત સાચી કાકા.
એક કામ કર, તું ઊંઘી જા, હું ઘરના પેલ બાદ હંતાઈ દઉં છું.
હા હા,
અને જેવો કોઈક મૂર્ખો આવે ને તરત જ હું દાળ નાખી દઉં છું.
કશો વાંધો નહીં. હા, તમે જલ્દી આવી જજો પાછા હો.
હું થયું? એ ભાઈ, લાગે છે સ્લીપ મારી ગયેલો લાગે છે કે કોક આવી ગયેલું લાગે છે. ઓ ભાઈ, ઓય ઓ ભાઈ, અને વધારે વાગેલું લાગે છે. કોઈ થતું નહીં, કોઈ સહે નહીં આટલા મોન. શું કરવાનું?
એ ગાડી વાળા, આ હું કરીને મેલ્યું?
ઓ કાકા, આ ભાઈ પડવાનો છે વાકણ.
પડેલો છે. હું પીણે હેતરમાં કોમ કરતો હતો ને, જે હેતરમાં સુધી અવાજ આવ્યો ધડામ લઈને હિસકોણું. તને તો શરમ આવે છે કે?
ના, અરે હું તો હાલ આવીને ઉભો.
એ ભાઈ, ના આવડતો તો હું કરવા ડફણો લઈ લઈને નીકળી ગયો છો?
પણ મારી વાત તો સાંભળો, આ અંતર તો જો કેટલું છેટું છે, હું ચેર દઈશ કયું.
આટલેથી હિસકોણું છે, એમાં તો એટલે જઈને પડ્યું છે.
મારી વાત સાંભળો, હું નહીં કશું કર્યું, હું તો મદદ કરું છું.
એ બધી વાત પડી મેલ, મારી વાત હોભળ. અને જેટલું વાજુ છે ને એનો ખર્ચો તારે આપી દેવો પડશે, નકર પોલીસ કેસ ઠેલી મેલે ને તો આખી જિંદગીમાં જેલમાં હળે હળે ખાય.
એક પોલીસ કેસે કરવું નહીં, કશું કરવું નહીં. તમે એક કામ કરો, આ ભાઈને ઉપાડો, મારી ગાડી નાખો, લઈ જઈએ દવાખાને આપણે બે જણા.
અને રસ્તામાં જતા જતા મરી જાવ તો કોણ રણી જાણી થાય?
ભાઈ મરવાની વાત એક બાજુ જવા દે, ઓને તું લેવાનું કર, ઉપાડે.
એટલે તું ભગવાન છે, તું બચાવી લેવાને? ઓના ઘેર સમાચાર, ઓના ઘેર સમાચાર તો મારે કરવા પડશે કે આ ખૂણ છે, સોનો છે.
હું નહીં અંગાતી,
તું સોનો મોનો એક કામ કર, હોભળી લે મારી વાત.
અને દવાખાનામાં અંગાતી આવું છું.
ઓને કોક આઘું પાછું થઈ જાય, કોઈ હા ના થાય, મરી જાય ને તો તું હલવાઈ દે. એ ના કરતી હું તને એક રસ્તો બતાવું છું. સોનો મોનો ખર્ચો આલીને અહીંથી નીકળવાનું કર, નહીં મરી જાય ને તો પોલીસ કેસ થાય તો તું હલવાઈ દે, તારું નામ આવશે મોય.
હા હારું, એક કામ કરું, પેલા હું ચેક કરું અને કેટલું વાજ્યું છે.
કરી લ્યો. હું વાજ્યું છે એમાં તો બેફાન થઈ ગયો છે, માથામાં વાજ્યું છે,
પણ વાજ્યું તો ચોય દેખાતું નહીં, લોહી તો ચોય આવ્યું નહીં.
બેઠો માર થઈ ગયો હોય તો.
બેઠો મારે હમણાં હાલત ખબર.
એ એ એ એ
એ કાકા,
હવે તો ફોનમાં આવ્યો.
આ તો હું છે, અશુભન નો ફોનમાં આવી ગયો છે. ઉભો થા ભાઈ, ઉભો થા. એ તો માથો ઓછું વાગ્યું છે, પગ પગ વાગ્યું છે ને એટલે બે ફોન.
પગી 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 કમ્પ્લીટ થઈ જા.
આમ ચાલશે.
અમે
એ ભાઈ ચાલશે, દવાખાને નહીં લઈ જાઓ, બધો કેસ પતી જતો. હલો, તમે તમારા રસ્તા રસ્તા હેરે.
કેસ પટ્યો નહીં, કેસ તો હવે ચાલુ થશે.
કહેવાનો મતલબ હું
ઓળખો તમે? હું ઓળખો છો?
કોણ?
તમારી કમ્પ્લેન ચાંદની આવી ગઈ છે. 4-5 દાડા પહેલા ફોન આવ્યો તો કે તમે આવા ઠગાઈના ધંધા કરો છો. આજ આ રોળે, કાલ પેલા રોળે, આવા ધંધા જ કરો.
તારું તો કોઈ લીધું નહીં. જા જા, કરીએ છીએ બધું, હેડવાન કરો છી.
કાકા બે વરગાડશો ને.
એટલે શું કરશો તમે?
પાડી દે હું હજી તું મને ઓળખ.
અને તમે પોલીસ કેસ કરવાની કહેતા હતા ને, હું જ પોલીસ છું.
એ સાહેબ, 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 ભૂલ થઈ ગઈ મારી.
આ બાજુ આવો, આ બાજુ આવો. અમે લે હલતા નહીં હોય છે, તમને એ બતાવું હું.
એ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ, આટલો વખત જવા દો.
એ
ચાલુ કર, ચાલુ કર.
એ એ એ એ સાહેબ રહેવા દે.
ક્યાં
સાહેબ કદી નહીં.
સાહેબ,
તમે છો છો ને?
એ એ એ સાહેબ, એ એ એ એ સાહેબ રહેવા દે.
આમ ફાડ, આમ ફાડ.
એ એ સાહેબ, ઓ સાહેબ, એ ઓ સાહેબ,
તું આ બધા તું પોલીસ કેસ કરવાનું કહેતા હતા ને અમાય.
સાહેબ મરી ગયો. બાપા રે, મરી ગયો.
એ એ
બેસ બેસ મોય બેસ બેસ મોય બેસ.
એ સાહેબ જવા દો, કામ
સાહેબ જવા દો કે.
જવા દઉં છું તમને. બેહો,
કદી નહીં કરી આવું. એ સાહેબ.
ઉભા રહો. પેલા આગેવાન નો ફોન આવ્યો તો ને, ફોન કરી દઉં. હા, હલો, હા પેલો તમે બે દાડા મારી મને ફોન કર્યો તો ને? હા, તમારા રોડ પર બના હા ઠગાઈનું. હા તો બે એના ચોર પકડાઈ ગયા છે. જલ્દી તમે હાલ હાલ ના હાલ આવો, તાત્કાલિક જવાયથી ઘેર છો? હા, કશો વાંધો નહીં. ઓવા ઓવા ઓવા, એટલા જ એ ગંધારી એટલા જ છું. હાલ આવવાનો, અમે તમારી ખબર કરું છું.
કાકા, કોક કઈ ના આહવાન કરો.
ભત્રીજા, આ તો પોલીસ વાળા છે, બધા છોડું પણ પોલીસ વાળા ના છોડે. બોલ્યા વગર દબાઈને બેસી રહેજે, નકા કાપો કાઢી નાખશી. તારા કાકાના જેલબોન પાડી નાખ્યા છે.
પકડાઈ ગયા બે નમૂના.
પકડાઈ ગયા સાહેબ,
ઓવે, બાઈક ના નેતા તો એક જણો અને મને મારા પાસે પૈસા આપતા હતા. આમાં બતાવું,
અમારા ગામના હે.
મને શું ખબર આ જો નહીં. એ મને કહો.
ઓહો સાહેબ, આ તો કાકો ભત્રીજો છે. હા, બહાર કાઢો, બહાર
હા
એ શેના કાકા, એ
કાઢો.
એ એ સલાબા, એ સલાબા, સોરાવો કે કોક કરીને
શેના કાકા, કોક ચોક્કસ સાહેબ જવા દી.
હા હા, સોરાવ સોરાવ, આ તો આવ્યો છું બગા. હો,
અમારા ગામના આગેવાન છે,
હા હા, ઈવોને જ ફોન કર્યો તો
અમે ભાત હોય ગામમાં.
વાત હોય હોય.
જવા દો.
શરમ નહીં આવતી, શરમ નહીં આવતી,
એ સલાબા,
એ ના કાકા,
શરમ નહીં આવતી. ટોકણીમાં પાણી લઈને ડૂબી મારકે.
કાકા, એ કાકા, તમે કાયદો હાથમાં લેવો ને, હું નહીં હાજર હોય.
અરે મારો હગાનો લૂંટ્યો છે.
મારી વાત સાંભળો, જે પૈસા લૂંટાય હાલ હમણાં કુકડી આડો મેલાઈ મેલવા પડશે.
એ સલાબા,
કેટલા પૈસા લૂંટ્યા હતા?
માર ઘેર છે 50,000, 50,000 છે સાહેબ, 50,000 હાલ દે છે રૂપિયા રૂપિયા.
અને મારી બે જણાની કમ્પ્લેન હતી.
મોરી કના હતા એ તો સાહેબ વપરાઈ ગયા.
મોરી હતા કોકના.
બોલો
એ સાહેબ, ઓ બાપા, ઓ બાપા,
કાકા, તમારા જે હકાના પૈસા જે લૂંટાણા હોય ને એ તઈ તાર પોલીસ સ્ટેશન આવીને લઈ લેજો. અને ઓન હું લઈ જાઉં છું પોલીસ સ્ટેશન.
અરે આ ધંધા છે ચાલુ કર્યા છે સાહેબ. છૂટવા ના જોવું.
તમે મારી વાત સાંભળો.
અરે છૂટવા, આ છૂટી રહે ને તો બીજા ઓણ જોઈને શીખશી.
પણ તમે કરે ને તમારા ગામના હોય તો કહેતા નહીં, બીજો કોઈ છોડાવવા ના આવે.
અરે આવતો છે સાહેબ, આવા નમૂના ને કાઢી નાખેલો કોઈ સોરાવ આવતું છે?
આ કીધું, શું કીધું?
તમે ના છોડી મેલતા.
જો, અમે તો ના છોડીએ આરોપીઓને,
આવડી ગોળી તેલ કાઢી નાખજો સાહેબ.
કશો વાંધો નહીં. અને તમે આવો પછી પૈસા લેવા.
બગા, અમે જોન ઉપડી રહી તમારી. સાહેબ, કોથળામાં મરચું નાખ્યો પછી ખોટજો વાંચો,
એ તો બધી મારા પાસે દવા છે. પોલીસ સ્ટેશન આવશે ને એટલે હાલ વાત થઈને પડે છે ને, બકરીઓ થઈ જાય બકરીઓ.
નકર ગામમાં રામ થવાની.
છૂટશે ને બહાર આવશે ને કદી નોમ નહીં લી.
હું તો કહું છોડતા જ નહીં.
હાર વળો.
જોર બુદ્ધિ વાપરી. હા બગા, જોર બુદ્ધિ વાપરી. હા, મારા ઓરચા તો લૂંટવાનો પ્લાન લાયા છે. ઘેર મજૂરી કરવી નહીં, લોકોને પૈસા વાળા ભારી પર બળી જ હોય છે. એવા વાગતા ઢોલે ગયા.